અયોધ્યામાં હિન્દુઓના આસ્થાના સ્થાન Ram mandir નિર્માણમાં સંઘર્ષના પાંચસો વર્ષના ઇતિહાસને દર્શાવતી Sab_ke_Ram સિરીઝમાં આજે સુડતાલીસમા એપિસોડમાં આપણે જોઈશું કે વિવાદિત રામ જન્મભૂમિ સંકુલ પર તાળાઓ ખોલવાનો આદેશ આપ્યા બાદ વર્ષ ઓગણીસો નેવુંમાં કૃષ્ણ મોહન પાંડેને બઢતી અને હાઈકોર્ટમાં ન્યાયાધીશ તરીકે નિયુક્ત કરવાની ભલામણ કરવામાં આવી હતી. સુપ્રીમ કોર્ટ દ્વારા અન્ય કેટલાક ન્યાયાધીશોની નિમણૂક માટે ફાઇલ સરકારને મોકલવામાં આવી હતી. તે સમયે દેશના વડાપ્રધાન વીપી સિંહ અને કાયદા મંત્રી દિનેશ ગોસ્વામી હતા. વીપી સિંહની સરકારે કૃષ્ણ મોહન પાંડે સિવાયના તમામ ન્યાયાધીશોના પ્રમોશનને મંજૂરી આપી હતી. જે બાદ ઓગણીસો નેવુંમાં જ સોમનાથથી રથયાત્રા શરૂ કરનાર લાલકૃષ્ણ અડવાણીની સમસ્તીપુરથી ધરપકડ કરવામાં આવી હતી. મામલો એટલો ગંભીર બન્યો કે વીપી સિંહની સરકાર પડી. પછી ચંદ્રશેખર વડાપ્રધાન બન્યા અને ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામીને તેમની સરકારના કાયદા પ્રધાન બનાવવામાં આવ્યા. વધુ જાણીશું આગળના એપિસોડમાં.